જવાનું હોય એમ જોવા લાગ.
ત્યાં જઈને વધી જશે તો પાછું આવવાનું થશે હો.
પણ આવો લાવતા નહીં સાથે.
કેવું દેખાય?
ઓછું દેખાય.
ને આમ?
આમ તો કાયમ દેખાય.
અચ્છા, હવે એના કરતા આ કેવું દેખાય? દેખાય ને? ને આમ ઝાંખું થઈ જાય ને? આ ચોખ્ખું દેખાય?
ત્યાં જઈને વધી જશે તો પાછું આવવાનું થશે હો.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં 310મો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે, તેમને શંકરાઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણિ મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.